જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. અને જો ઘરનું કામકાજ કરીને આપણે નવરા થઈ ગયા છે, બધું કામ થઈ ગયું છે આપણું, સંજવાળી ને પોતા ને કચરા ને બધું, અને વાસણ ને કપડાં ને એ બધું થઈ ગયું છે. અને આજે વરસાદ જેવું છે જરાક. અને જમણ ને શ્રુતિ બે સ્કૂલે ગયા છે, શ્રુતિના પપ્પા ગયા છે પાન લેવા. ને હવે આપણે પડા વારવાના છે, બપોરની હજી રસોઈ કરવાની પણ બાકી છે. આપણે સિલાઈ કામ કરવાનું છે, તો તમને બતાવી દો. હાલો, સિલાઈ કામમાં આપણે આજે શું કરવાનું છે. તો આપણે જો સિલાઈ કામમાં આ સાડી છે, એનું બ્લાઉઝ આપણે બનાવવાનું છે. તો આના માપનું આપણે બનાવવાનું છે બ્લાઉઝ. એક બ્લાઉઝ આપણું બની ગયું છે અને હજી બાકી છે. અચ્છા, આ બ્લાઉઝ છે આપણું. અને હાલો આપણે હવે સિલાઈનું કામ ચાલુ કરી દઈએ. પહેલાં કટિંગ કામ કરી નાખી, ત્યારબાદ સિલાઈ કામ કરશું. એટલે ફટાફટ આપણે કટિંગ કામ કરી નાખી, ત્યારબાદ આપણે સિલાઈ કામ કરશું અને ત્યારબાદ આપણે પડા વારવાના છે એ વારસી. અને આજે વરસાદ જેવું છે એટલા માટે તડકો કે એવું કંઈ નથી. વરસાદ પણ આવ્યો હતો રાતે અને સવારમાં પણ આવ્યો હતો. તો હાલો ગાઈસ, છોકરા સ્કૂલેથી આવી ગયા છે અને આપણે બેસી ગયા છે બપોરા કરવા. તો શ્રુતિ બેસી ગઈ છે ને જમન ગયો છે કાનાને જમાડવા, હમણાં આવે એટલે બતાવું. ને આજે જમવામાં આપણે શું બનાવ્યું છે એ પણ તમને બતાવી દઉં હમણાં. તો આજે જમવામાં આપણે દાળ અને ભાત બનાવ્યા છે અને સંભાળો બનાવ્યો છે અને સાથે સાથે દહીં છે. અને આ જમનભાઈ આવી ગયો છે આપણો. અને અહીંયા આપણે શ્રુતિ બેઠી છે અને રોજની જેમ જેઠાલાલે ચાલુ છે. અને શ્રુતિના પપ્પા ગયા છે પાન લેવા, તે પાન લઈને આવશે ત્યારબાદ એ ખાશે. તો અમે હાલો બપોરા કરી લઈ. હાલો બધા બપોરા કરવા. કા બેન? શ્રુતિ તો દાળ ભાત નથી ખાતી, પણ એ શું ખાય તમને બતાવું હમણાં શું ખાય છે. તો જો આ મીઠાઈ આવે ને તે ખાઈ છે સુરતી. પેલા એ કે મીઠાઈ ખાવી પછી દાળ ભાત ખાવા હે. ને જમણ ગરમ હે એટલે દાળ નહીં ફેરવે હે. હાલો ગાઈસ, તો જો કાલ શ્રુતિને નવરાત્રિનો પ્રોગ્રામ છે સ્કૂલે, તો એને જવાનું છે, તો એટલા માટે આપણે જો એના કપડાં કાઢ્યા નવરાત્રિના. તો આમાંથી આપણે હજી શ્રુતિ નક્કી કરશે ક્યાં પહેરે. જો આ હે કંઈક કપડાં આપણે બતાવે શ્રુતિ. તો આ બધા જો આપણે કાઢ્યા હે કપડાં એના અડધા, અને અડધા હજી નવરાત્રિ આવશે ને ત્યારે કાઢશે. આ નવરાત્રિના હે, આઈ હે, આઈ હે, આ બધા આમ શ્રુતિના જ છે. હજી આ હે, તો એક ઠેલો આપણે કાઢ્યો હે અને બીજા નવરાત્રિ આવશે ને ત્યારે કાઢશી. ને ભેગા ભેગી કટલેરી એડજસ્ટ કરે હે કે શું પહેરવાનું છે સવારે.
આ હાથના, આ ગળાનું અને પગનાય હતા કા બેન? ના શ્રુતિ મોરનું પીછું કાંઈક આવા છે, આવી રીતે આમ પહેરાય એવા. આ એનું બ્લાઉઝ ને એ બધુંય. તો અટાણે નક્કી કરી લે કે ક્યાં પહેરવાના છે. એક આ છે શ્રુતિ, આ કરતો જો આ એક છે, આ સરસ મજાના લાગે છે. ક્યાં પહેરવાના?
પીરા.
પીરા. હજી એક આ આ ખોલ. એક આ ચોલી છે પીરા કલરના, બ્લાઉઝ છે, કોટી.
આ તો કોટી છે.
હા, બે બ્લાઉઝ વાળું છે. હા,
આઈ
આમાં ચુંદરી નથી આવી, આમાં કોટી આવી છે. આ આવા કાંઈક છે, આવી રીતે આમ પહેરવાના કા.
હા,
હજી એક આ હે. નવરાત્રી આવી ગઈ અને તૈયારી થઈ ગઈ કપડાને ને બધું પહેરવાનું, હું પહેરવાનું હું નહીં. તો હવે સવારે ક્યાં પહેરશે તમને બતાવશે, પહેરશે ત્યારે સુરતી તૈયાર થાય ત્યારે. તો સુરતી નાટક કરવાનું ચાલુ કરી દીધું હે. ને હવે ફટોફટ આપણે હરખા કરીને રાખી દઈએ કપડાં, ભરી દઈએ પાછા ઠેલામાં, પહેરવાના એ પહેરી લે એક જોડી. સવારે નિશાળે જવાનું, ગરબી રમવા કા ગરબા રમવા, ગરબા રમવા, ગરબી રમવા.
ગરબા રમવા.
તો આપણે શ્રુતિનો કટલેરીનો ખજાનો ખોયલો હે. તો એમાં જો આપણે શ્રુતિનો હાર હે, આ હાર હે. આ શું હશે? હાર હશે કે શું હશે કહી દે.
હું કહી દઉં?
આ કંદોરો હે અને આમાં બંગડિયું હે, આ બંગડિયું હે, આ પીનું હે, આ એના હાથના હે કડલા, ને આ આ આ પીનું હે.
કંદોળો.
જો માં સુરતી આવું બધું લઈ લઈએ હે પણ એને પહેરતી નથી. જો આ ગુલાબ છે, કોકને સાચું હે, રિયલમાં એવું લાગે. અને આ હમણાં પંદરમી ઓગસ્ટ હતી ત્યારે લીધા હતા, તે હવે રાખી દીધા હે પાછા, કે પાછું પોર પહેરવા કામ આવશે. અને આ સેટ છે નોરતાનો, ગરબીનો પહેરવાનો, કંઈક આવો છે.
અને આ આ નખ આમ જો આવું બધું લઈએ પણ અમારે પહેરે નહીં કાંઈ. આ હે, આ શું કે માથામાં નાખવાનું આ રિંગ, આ બુટી, જો આઈ રિંગ, આઈ રિંગ લાઇટુવાળી મેળામાંથી લીધી, તમને બતાવી હતી.
રિંગ. લઈતું વળી લઈતું વળી.
આ હાથમાં પહેરવાનું, જો લાઇટુવાળી. આ એની વીંટી, આ એને માથામાં નાખવાનું, આ પગમાંય પહેરાય ને હાથમાંય પહેરાય, બેયમાં હાલે. તો આવું કાંઈક જો આમાં સુરતી અટાણે ખોલીને બેઠી છે. અને ડીમ્પુ આવી જોવા, અહીંયા ભીમજી આવ્યો છે. સવારે સ્કૂલે પહેરીને જવાનું ને નક્કી કરે હું પહેરવું હું નહીં. એટલે આ તો ખાલી એને અડધાના અડધા ભાગની નથી, આ પાવલી ભારની એની વસ્તુ નથી, બાકી તો પેટાડા ભરી ભરીને રાખી દીધા છે એને. પહેરે નહીં પણ લેવડાવે. તો જો આમાં સુરતીને કહું તો ન જોતું હોય ને તો જો આવું બધું નાની નાની છોકરીઓને દઈ દેવાય.
આપણે કોઈનું દેવાનું જ થતું નથી.
અમે વસ્તુ કોઈને દે જ નહીં હો. અમે કોઈને વસ્તુ ન દઈ. અમે અમારી હું કામ વસ્તુ દઈ નહીં શ્રુતિ?
તો
એમ ન કરે, આપણે ન જોતું હોય ને દઈ દેવાય, છોકરી બચારી પહેરે.
ન દેવાય,
ન દેવાય. શણગારવામાં ને એમાં કામ અસલ આવે આ બધી વસ્તુ.
તો જો આ બે બેન આમ કરે, કોઈને દેવાય નથી દેતી હોય ને પહેરતી નથી, એમને એમ રાખી મૂકે હે બધું. અને હું કહું કે દઈ દ્યો,
ના દેવું નથી.
અમારે હે ને મારા કાકી અને મારા ભાઈ જી ગમે તે ન જોતું હોય ને બધું દઈ દે, બાકી અમે અને શ્રુતિ ન દઈ ને શ્રુતિ?
આપણે શું કરું, ગાભીમાં દઈ જ દેવાય ને. ભીમો એમ કરે દઈ દે.
અમે ન દઈ.
શું થયું?
<laughs> ડીમ્પુ બી ગઈ.
અને તમને એમ થતું હશે કે આ ઠામડાનો ઢગલો પડ્યો હોય, એ ઢગલો ઠામડાનો હે. હમણાં આપણે ગોહણીઓ જમાડી હતી ને તો એ આપણે કોરા કરીને સરસ મજાના કરીને ભેગા કરી દીધા હે. હવે ભરીને આપણે રાખવાના હે. તો અટાણે ત્યાં પડ્યા, કાલ સવારે ને આમ કાંધી માથે ચડાવી દેશી પેક કરીને સરસ મજાના.